કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ કૃષિ સંશોધન કેન્દ્ર પાસે વેપારી એસોસિએશન દ્વારા ગ્રીન શિહોરી ક્લીન શિહોરી અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શિહોરી વેપારી એસોસિએશન પ્રમુખ પંકજ સહાયતા અને એમએસ બ્રધર્સ ભારત ઉપવનના મહેન્દ્રભાઈ જોશી અને સુરેશભાઈ જોશી સાથે શિહોરી સરપંચ શાંતુભા ડાભી, કૃષિ સંશોધન કેન્દ્રના જયદીપ દેસાઈ, એગ્રીકલ્ચર અધિકારી જયેશ ગોસ્વામી, દિનેશભાઈ ઠક્કર, હિરભા ડાભી, ગણપતલાલ પ્રજાપતિ, નાનુભાઈ પંડિત, શિહોરી પોલીસ સ્ટેશનના પીઆઈ મેહુલ કોટવાલ, કાંકરેજ તાલુકા વિકાસ અધિકારી એમ પંડ્યા, કાશીરામભાઈ જોશી, અમરસિંહ ડાભી, પિયુષભાઈ ઠક્કર સહિત મોટી સંખ્યામાં વેપારીઓ જોડાયા અને વિધિવત રીતે શાસ્ત્ર પ્રમાણે મંત્રોચ્ચાર કરી વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ત્યારે હવે આપણા ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એક વૃક્ષ માં કે નામની શરૂઆત કરી, જેની પાછળ રાજકીય નેતાઓ સહિત અન્ય સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ સહિત શિહોરી વેપારી એસોસિએશન દ્વારા પણ ઠેર ઠેર જગ્યાએ વૃક્ષારોપણ કરી ગ્રીન શિહોરી ક્લીન શિહોરીનું સૂત્ર અપનાવ્યું છે અને માનવ જીવનમાં ઓક્સિજન અને પશુ પક્ષીઓને બેસવા માટે આશરો મળે તેવા ઉમદા પ્રયત્ન કરી વૃક્ષારોપણ કાર્યક્રમ યોજ્યો. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.